અયોધ્યામાં તારીખ બારના રોજ જ્યારે ભગવાન રામના મંદિરમાં તેમને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે સમગ્ર દેશભરમાં રામલલાના મહોત્સવના વૈવિધ્યતાથી સાથે ઉજવાઈ રહ્યા છે. ત્યારે ગીર સોમનાથના વેરાવળમાં ભગવાન રામની પ્રતિમાની યાદ કરીને તેમના તેમના આશીર્વાદ સાથે લઈને નાની બાળકીઓ રામ લક્ષ્મણ જાનકી હનુમાનજીના વેશભૂષામાં નગરચર્યાએ નીકળ્યા હતા. સમગ્ર શહેરમાં જય જય શ્રી રામના નાદથી સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે રામાયણમાં જ્યારે ભગવાન રામ લંકાથી વિજય મેળવી અને પરત અયોધ્યા પહોંચી રહ્યાના સમાચાર મળતા જ્યારે અયોધ્યાવાસીઓએ જે રીતે ભગવાન રામનું સ્વાગત કર્યું હતું, તેવી જ રીતે અને તેવા જ ભાવથી વેરાવળના શહેરજનો, વેપારીઓ અને શ્રદ્ધાળુ લોકોએ શહેરના તમામ માર્ગોમાં સફાઈ કરવાનું અભિયાન હાથ ધર્યું છે. તેમજ સફાઈ કર્યા બાદ રસ્તા પર રંગોળી પણ બનાવી અને રસ્તાની બંને બાજુ બેનરો લગાવ્યા હતા, જેમાં ભગવાન રામના જન્મથી લઈ અયોધ્યાના રાજા રામ સુધીના તમામે તમામ દર્શનીય ઝાંખીઓ પણ તેમાં જોવા મળતી હોય છે. ત્યારે નાની બાળાઓ જે રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજી બન્યા હતા, તેઓના હસ્તે જ શોભાયાત્રાનો પ્રારંભ કરી ઢોલ શરણાઈ તેમજ જય જય શ્રી રામના નાદ સાથે વેરાવળ શહેર રામમય બન્યું હતું. જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો કે જાણે એક તહેવાર ઉજવતો હોય તેવા પ્રકારના સૌ કોઈમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અયોધ્યામાં જ્યારે બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ તેમના ઘરમાં ફરીથી એકવાર બિરાજવાના છે, જ્યારે તેમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે અને ત્યારે સમગ્ર દેશભરમાં રામલલાના મહોત્સવની એક ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ત્યારે ગીર સોમનાથના વેરાવળમાં ભગવાન રામની નાની બાળાઓ રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજીના વેશભૂષામાં નગરચર્યાએ નીકળી હતી. સમગ્ર શહેર જય જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે રામાયણમાં જ્યારે ભગવાન રામ લંકાથી વિજય મેળવી અને અયોધ્યા પરત પહોંચ્યા હતા ને ત્યારે એ સમાચાર સાંભળતા જ જ્યારે અયોધ્યાવાસીઓ જે રીતે ભગવાન રામનું સ્વાગત કર્યું હતું, તેવી જ રીતે અને તેવા જ ભાવથી વેરાવળના શહેરીજનોએ, વેપારીઓ તેમજ શ્રદ્ધાળુ લોકોએ શહેરના તમામ માર્ગોમાં સાફ સફાઈ હાથ ધરી તેમજ રસ્તા ઉપર રંગોળી બનાવી અને ત્યારબાદ રસ્તાના બંને બાજુ કહી શકાય કે બેનરો પણ લગાવ્યા હતા, જે તમામ બેનરોમાં ભગવાન રામના જન્મથી લઈ અયોધ્યાના તે રાજા બન્યા ત્યાં સુધીના દર્શનીય ઝાંખીઓ પણ જોવા મળે છે. અને ત્યારે નાની બાળાઓ જે રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી બન્યા હતા, તેઓના હસ્તે જ શોભાયાત્રાનો પ્રારંભ કરાઈ ઢોલ શણગારી કહી શકાય કે શરણાઈ વગાડાઈને જય જય શ્રી રામના નાદ સાથે તમામ વેરાવળ શહેર રામમય બની ગયું હતું.
હું ડૉક્ટર રાજેશ્વરી મૈયા, સોમનાથ શીતળા મંદિર પાસે મારો આશ્રમ છે.
ભગવાન રામ જ્યારે ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરી અને અયોધ્યા પધાર્યા ત્યારે દિવાળી જેવો માહોલ ત્યાં હતો અને દિવાળીનો આપણે ત્યારથી ઉજવણી કરીએ છીએ. પરંતુ આજે પાંચસો વર્ષના સંઘર્ષ પછી જ્યારે સનાતનના સનાતનની જેને કહે ને કે બહુ મોટી સિદ્ધિ છે, જેનું આખું વિશ્વ નોંધ લે છે, એ દરમિયાન જ્યારે રામ ભગવાન પધારે છે ત્યારે ફક્ત ભારત નહીં પરંતુ આખા વિશ્વમાં દિવાળી જેવો માહોલ છે. અને અહીંયા વેરાવળમાં આપણે જોઈ શકીએ છીએ કે જગ્યાએ જગ્યાએ સરસ મજાના બેનરનું ઉદ્ઘાટન થયું છે, પાંચસો એક બાળાનો જમણવાર રાખ્યો છે અને આજે જ જાણે દિવાળી આજથી શરૂ થઈ ગઈ છે એવો દિવાળીનો ભવ્ય મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. રંગોળીઓ ચિતરીને ભગવાનનું આપણે સ્વાગત કરીએ છીએ, બેનર લગાવીને ભગવાનનું સ્વાગત કરીએ છીએ. રાત્રે આપણે નીકળીએ છીએ ત્યારે દીવા અને ઘરે ઘરે ધજાઓ લગાવવામાં આવી છે. એ એ બતાવે છે કે સનાતનનો વિજય થયો છે, રામ ભગવાન આવી રહ્યા છે અને રામની ચેતના સમગ્ર વિશ્વમાં કામ કરી રહી છે. રામ રામ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાનને. ભગવાનના હજાર નામ લઈએ અને જે પુણ્ય મળે છે, ફક્ત ભગવાન રામનું એક નામ લેવાથી મનુષ્યનો ઉદ્ધાર થાય છે.
મારું નામ પુનિત પલાણ, વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ, સોમનાથ. આજે સાડા પાંચસો વર્ષના સંઘર્ષ પછી રામ ભગવાન જ્યારે અયોધ્યામાં પાછા ફરી રહ્યા છે અને તેમની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. દશરથ રાજાએ તો એને ચૌદ વર્ષનો વનવાસ આપ્યો હતો, પણ રામ ભગવાન સાડા પાંચસો વર્ષે આપણે એને આપણા નજરોથી નિહાળી શકીએ છીએ કે એ અયોધ્યામાં બેસવાના છે બાવીસ જાન્યુઆરીએ. તો ત્યારે આખું વેરાવળ, સોમનાથ, ગીર સોમનાથ જિલ્લો ભવ્ય રીતે એની ઉજવણી કરી રહ્યો છે અને બંદર વેપારી મંડળ દ્વારા અને વેરાવળ શહેર દ્વારા આ રામ ભગવાનના તમામ જીવન ચરિત્રની ઝાંખીઓ ચારે તરફ આપને જોવા મળશે. એના બેનરો લાગેલા છે, એનું આજે ઉદ્ઘાટન જેવું રાખેલું છે અને પાંચસો ને એક નાની બાળાઓ ગોયણીઓને જમાડવાનો કન્યા શાળામાં એક કાર્યક્રમ રાખેલો છે, જેમાં તમામ વેરાવળના પ્રતિષ્ઠિત વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ગવર્મેન્ટની સરકારી મશીનરીના તમામ અધિકારીઓ ઉપસ્થિત છે. જય શ્રી રામ.